સુરત મહાનગરપાલિકા દ્વારા કતારગામ વિસ્તારમાં આવેલા આદિનાથ એપાર્ટમેન્ટને જર્જરિત હોવાના કારણે ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સીલ કરવામાં આવ્યું હતું. જોકે આ કાર્યવાહી દરમિયાન સ્થાનિક નાગરિકોએ વિરોધ જાહેર કર્યો હતો, જેના કારણે પરિસ્થિતિ તણાવપૂર્ણ બની હતી. મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓએ ઇમારતની સલામતીને લઈને ચિંતા વ્યક્ત કરી હતી અને રહેવાસીઓની સુરક્ષા માટે તુરંત કાર્યવાહી જરૂરી ગણાતા બિલ્ડિંગ સીલ કરવાનો નિર્ણય લીધો હતો. પરંતુ સ્થાનિક રહેવાસીઓ આ નિર્ણયથી સંતુષ્ટ ન હતા અને તેમણે પાલિકા કાર્યવાહીનો વિરોધ કર્યો હતો. પોલીસ ટીમે વધુ પડતા લોકોની ભીડને અટકાવવા માટે કડક બંદોબસ્ત ગોઠવી દીધો હતો. હાલમાં પરિસ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ સ્થાનિકો અને અધિકારીઓ વચ્ચે વાટાઘાટો ચાલી રહી છે. આદિનાથ એપાર્ટમેન્ટના રહેવાસીઓએ પોતાની માંગો સરકાર અને પાલિકા સમક્ષ રજૂ કરી છે. એસએમસી અધિકારીઓએ વાતચીત દ્વારા સમાધાનનો માર્ગ અપનાવવાનું જણાવ્યું છે.
વર્ષ પહેલા આવી ગયા, આ પાછા હેરાન કરવા આવ્યા.
તમારું નામ?
મનીષા કલ્પેશ બોડાવાળા, આદિનાથ સોસાયટી.
જગ્યાનું? કઈ જગ્યા છે? કેટલા લોકો રહે છે?
અહીંયા અમે કેટલા બધા ઘણા રહીએ છીએ. 80 તો ફ્લેટ છે. બે માળનું છે તો એમ કે જર્જરી છે, જર્જરી છે. અંદર માણસ છે તો બહારથી સીલ મારી દે છે એ લોકો. માણસોને બહાર પણ નથી કાઢતા ને કહીએ તો તમરી કરે છે, તો તમારે વચ્ચે નહીં બોલવાનું, તમારે વચ્ચે નહીં બોલવાનું એવું કહે છે.
કેટલા ફ્લેટ વધારે છે?
એકમાં 16 છે, એકના મળીને ચાર એપાર્ટમેન્ટ છે, બધા પાંચ એપાર્ટમેન્ટ છે. અમે 10 કરોડ, અમે 10 વર્ષનું સર્ટી મૂકેલું છે હાઈકોર્ટમાં, તો એ લોકો ચાલ્યા આવે છે બે બે વર્ષે હેરાન કરવા.
હવે તમે ક્યાં જશો? હવે?
એમ તો અમે એ માનીએ નડતા જ નથી, તો હાઈકોર્ટ વાળા કઈ નકલી આપવાના છે સર્ટી?
હવે.